જો તમે ધારો કે તે ફાંસ આપણે રજનીશ અમેરિકા હતા ને, તો એમને કંઈ વાંક ગુનો આવ્યો છે તો એમને 200 વર્ષની જેલની સજા થઈ. 200 વર્ષ. જન્મ ટીપમાં 20 વર્ષ થાય છે, તો 10 ગણી વધે, એ 10 વખત જન્મ ટીપ. એમ આપણે કોઈ એવો ગુનો કર્યો હોય, કર્યો જ છે, અને પછી તમને કહેવાય કે દર જન્મમાં 15 વર્ષની ઉંમરે તમને ફાંસી, દર જન્મે 15 વર્ષની ઉંમરે તમને ફાંસી, એટલા ગુનેગાર છો તમે, આવું થાય. ને એમાંથી કોઈ છોડાઈ દે, દર જન્મને ફાંસીની સજા છોડાઈ દે, કેટલા ભાગ્ય છે એ વ્યક્તિને આપણે કેટલો આભાર માનીએ. તો એવું જ થયું છે. આ હા ભગવાન સંત મળ્યા, હવે લખ ચોરાસી મટી ગઈ, હવે બહુ આવશે ફરી મનુષ્યનો દેહ. એ વાર 2 કે 5 જન્મમાં ફેંસલો, છઠ્ઠો જન્મ લેવો નહીં પડે તમારે. હા, ગુણાતીત સ્વામી કહ્યું એમની વાતમાં કે 2 કે 5 જન્મ અક્ષરધામ. તો આ પ્રતીતિ આવે, હવે આમ વિચાર, પહેલાં તો ભેજા માતું જ નથી આ બધું. લક્ષ્મીચંદ શેઠ બોલો, કારિયાણી ગામમાં નથુ પટેલ તરીકે જન્મ્યા હતા, નાગોડિયા ગામડામાં છે ને, 10 વર્ષના હોય તો નાગા ફરતા હોય પહેલાં, અત્યારે નહીં. તો બધા અનુભવ છે. ખાલી એક ખમીસ ઉપર હોય, બાકી બધું એર કન્ડિશન. ખાલી એક ખમીસ ઉપર હોય, બાકી એર કન્ડિશન. હા, તને ખબર પહેલાં ગામડામાં આવું હતું. કદાચ આપણે આવીશું એ રીતે ફર્યા આવીશું. તો કહેવા છું કે લક્ષ્મી શેઠ હતા, વિચાર કરો, 2 વીઘા જમીન ખેડી ખાતા હતા. તો અહીંયા કેટલા લક્ષ્મીચંદ શેઠ બેઠા બોલો, કેટલા. હા, એટલે આ બધું ધામધૂમ કરી છે આપણે, અને એટલી મોટી પ્રાપ્તિ એવા ભગવાન સંત મળ્યા છે ને. હવે મૂર્ખાઈ થાય, તમે આવો, તમે લાખ કરોડ રૂપિયા મળ્યા ને તમે પછી ફેંકો આમ રસ્તામાં વેરતા જાઓ, મૂર્ખ કહેવાય કે નહીં? કરોડ રૂપિયાની લોટરી ખુલી, પછી બંડલ લઈને આપણે આમ કરતા એમ. તો હવે આ સત્સંગ એવું ના થવું જોઈએ, કરીએ તો થાય જ. હા, થાય એટલું કરીએ નહીં, એ વાત નહીં. આ જો અંતરદ્રષ્ટિ કરો ને તો ખ્યાલ આવે, એક સેકન્ડ બગાડવા જેવી નથી આવે. બરાબર, સવારે વાત કરી ને, ઓલા કિલો ઘઉંની 2 લાખ રૂપિયા મળે, એક સેકન્ડે બગાડે ખરો? એક સેકન્ડે લ એના જેવી વાત છે. એટલે આમાં બને એટલું આપણે સત્સંગ લક્ષી થવું, સત્સંગ પ્રધાન જીવન બનવું જોઈએ આપણે. આનો અર્થ એટલું જ થાય છે. બધું ના કર્યું નથી બધું, પણ દુઃખ આનું થયું છે. આ સત્સંગનું કાર્ય ના થાય એનું દુઃખ થવું છે. આપણે તો વ્યવહારનું કાર્ય ના થાય એનું દુઃખ થાય છે. હવે તો કાંઈ કચરો જ છે, હું મોટી વાત છે. એટલે તો જે આ પહેલાં આપણે આટલું કર્યું, હવે આ ચાલુ રાખવું છે. બોલો, આ જેવું ધંધા કર્યા આપણે, ફરીથી આ જન્મ વેડફી નાખવો છે. કંઈ પાછળ અંતરદ્રષ્ટિ કરીને કંઈ આવા પુરુષ મળ્યા પછી, આવા જગાડનારા મળ્યા પછી તો એ ના જાગીએ તો પછી શું કહેવાય? બીજા લોકોને આપણે ક્યાં એમનો જોગ જ નથી, એટલે એ જે કરતા એના સામે આપણે ના જોવાય ને સામે જોઈને આપણે દોટ ના મુકાય. આપણે બધું આમના સામે નજર રાખો. હા, લોક સામે નજર રાખશો ને તો જન્મ વેડફાઈ જશે, અને આમના સામે નજર રાખશો ને તો સાર્થક થશે આ જીવતર. તો જો આ લોકો એવું જ કર્યું છે. પ્રમુખ સ્વામી યોગી આપા શાસ્ત્રીમાં લોક સામે દ્રષ્ટિ નાખી નથી, એમના કરતાં વધારે સ્ટ્રોંગ એના સામે દ્રષ્ટિ રાખી છે એ લોકો. હા, મહારાજ એના સામે દ્રષ્ટિ રાખી. તો આપણે પણ હવે આટલું નક્કી થયું આપણે કે આ વેડફું નથી આ જન્મ. આટલું એક નક્કી બહુ મોટી વાત છે. હા, હજુ ખબર જ નથી શું કરવાનું છે, ખબર નથી. કરે રાખે, નવરા નથી બેઠા, પણ કામનું નથી એ કરે રાખે. એટલે કીડી તમે જોઈએ, કોઈ આરામ કરતી જોઈએ, સૂતા જોઈએ કીડી? રાતના 2 વાગે ફરે, અને જેટલી બપોરના 2 વાગે જેટલી સ્પીડ હોય એટલી જ રાતના 2 વાગે એટલી સ્પીડ હોય. ને એક સેકન્ડ શું કરે ભગવાન જાણે, પણ દોડ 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 કરે. તો તમે શું કરો છો 8 કલાક 24 કલાક અને પાવરમાં કરે. હા, ત્યાં ગમે એટલું કરતા કીડી હું મોટું થાય ફળ. એટલે આપણે આ કામ કરવાનું છે, આ સ્પષ્ટતા થઈ જોઈએ આપણે શું કરવાનું છે. એક તો આ દેહ માટે કરવાનું જ નથી. હા, તો દિલ્હી ગયા, 15 દિવસ રહીને આવ્યા, કોઈ પૂછે શું કર્યું? સંડાસ, 15 સંડાસ કર્યું. હવે ત્યાં ગયા છો સંડાસ, ખોટી વાત નથી, પણ એના માટે દિલ્હી નથી ગયા, તો કામ અંગે ગયા. પછી આ તો શરીર છે એટલે જવું પડે, પરસેવો મૂતર થાય જ. પણ એના માટે એમ આ લોકમાં તો આ તો શરીરધારી છીએ, કુટુંબ છે, કબીલા છે, એટલે નોકરી ધંધો ખેતી કરવું પડે, પણ એના માટે જન્મ નથી.
એના જન્મ આટલું સ્પષ્ટ થઈ ગયું આપણને. આપણો જન્મ આના માટે, આ મોક્ષ માટે, અને એમાંય પછી આવા ગુરુની રુચિ અભિપ્રાયમાં ભરી જવાનું કાર્યક્રમ. યોગી આપણે વાત કરી, વાંદરાઓ છે બધા હુપાહૂપ કરે, વાંદરાઓ હુપાહૂપ કરે, પણ રામચંદ્ર ભગવાનને એમાં મદદ કરી પુલવા, ભક્ત ગણાઈ ગયા, ભક્ત થઈ ગયા. અને ત્યાં ભક્ત. તે વખતે ખાલી વાંદરાઓ જ હતા હિન્દુસ્તાનમાં, કોઈ મનુષ્ય હતું જ નહીં. મનુષ્ય દાપણમાં રહ્યા, સમજ્યા જ નહીં કંઈ, તેમને એમ રહ્યા. અસુર કહેવાય અને આ લોકો ભક્ત કહેવાય. હુપાહૂપ કરે તો એ ભક્ત થઈ ગયા. તો એ આપણને એવું જોગ પ્રાપ્તિ થઈ કે હવે આપણે બીજા કોઈ વિચાર થવું જ ના જોઈએ. જો ભગતજીને સ્વામીએ કહ્યું, એટલે આવી સ્પષ્ટતા થઈ આપણને. ભગતજી જઈ જોજો, ગુણાતીત સ્વામીએ કહ્યું, માગો માગો ભગતજી, આ તમે માગો તે દઈએ, તમે સેવાના બહુ કરનાર તમ પર રાજી અમે છીએ, સાધુ થઈશું આપશો એમ ધારશો મનમાં નહીં, શ્રીજી મારું માનશે એમ નવ રાખશો સંશય જરી. પછી ભગતજી કંઈ બોલ્યા નહીં. તો પછી સ્વામી કહ્યું કે જા, તને 60,000 રૂપિયા મળશે, લગ્ન કરજે, ઘર બાર કુટુંબ બધું થાય, અંત હું તેડવાઈશ, પછી આથી વધારે તારે શું જોઈએ છે, અંત તેડવા આવે ને ધોકે લઈ ના સ્વામી. 13 વર્ષ ગોપાલ સ્વામી સમાગમ કરો, 8 વર્ષ ગુણાતીત સ્વામી સમાગમ કરો, તમારો સમાગમ. કોઈ આવી તો વાત આવી ને કે સ્ત્રીધનમાં સુખ છે, નિષેધ જ કર્યા રાખ્યું છે, સવાર સાંજ પાવડો કોદાળ લઈને મંડ્યા તમે, અને પછી અત્યારે મને ક્યાં ભૂલો પાડો? સ્વામી કે શું જોઈએ? આ બધું નહીં, ભગવાનની મૂર્તિનું સુખ આપો, તો ઘર ક્યાં છે એ બતાવો. હા, આ બધું આ મારે ના ખપે. આપણને સ્વામી ના કે માગો માગો મગનજી, આજ વગર માગે લિસ્ટ તૈયાર હશે. આ બાપા જેટલા પત્ર આવે છે ને અંદર આ જ હોય છે, કાંઈ નથી હોતું. નાશવંત દેવળથી નાશવંત ફળ લઈએ છે, નાશવંતથી અવિનાશી ફળ લેવાનું છે. હા.